તો મેં જોયું છે કે ભાઈ, પોલીસમાં ખરેખર લોકોની ફરિયાદ સાંભળવા માટે કે એની વેદના સાંભળવા માટે કોઈ અવકાશ નથી. માત્ર તમારી પાસે પૈસા અને સ્ટેટસ હોય તો તમને ન્યાય મળે છે, બાકી ન્યાય મળતો નથી. પોલીસ સર્વિસમાં હું જોડાણો ત્યારે મારો ધ્યેય એ હતો કે જે ગરીબ લોકો છે, વંચિત લોકો છે, જેમને ન્યાય મળતો નથી, એમને ન્યાય અપાવવો. આ એક હેતુ સાથે હું જોડાયેલો. અને સર્વિસ દરમિયાન મેં જોયું કે પોલીસની એટ્રોસિટી જે છે, પોલીસનું જે દમન છે, એ મોટા ભાગે ગરીબ, વંચિત, દલિત, આદિવાસીઓ ઉપર જ થાય છે. પણ જે સક્ષમ છે આર્થિક રીતે, સામાજિક રીતે, ધાર્મિક રીતે, એ લોકો ઉપર પોલીસ ક્યારેય દમન કરી શકતી નથી. એટલું જ નહીં, એને છાવરે પણ છે. દાખલા તરીકે એક પૈસા પાત્ર આરોપી હોય તો પોલીસ એની સેવા કરે, એને ટિફિન મળે એની પણ ચિંતા કરે, ઘરનું ટિફિન મળે એની. પણ જો ગરીબ હોય તો એના પ્રત્યે જુએ પણ નહીં. એટલે પોલીસનું કલ્ચર એવું છે કે ગરીબને માણસ માનતા જ નથી. હવે આ સંજોગોમાં અને આ કલ્ચરમાં અને આ એક જેને કહેવાય ને કે એક ફ્યુડલ માનસિકતામાં આપણે એક ફરજ બજાવવી પોલીસમાં એ એક પડકારરૂપ છે. કેમ કે તમે ન્યાય અપાવવા માટે ગરીબની ફેવર કરો, તમે કોઈ આદિવાસીની ફેવર કરો, કોઈ ગરીબ મહિલાની ફેવર કરો, તો પોલીસ ડિપાર્ટમેન્ટ તમને એપ્રિશિએટ નહીં કરે. એ તો ત્યારે એપ્રિશિએટ કરે કે ભાઈ, એના માણસોને તમે સાચવ્યા, એના જે ઉપયોગમાં આવે છે એવા બધાને તમે કંઈ છૂટછાટ આપી, તો આ જ હોય છે. એટલે ખરેખર એક જે સંવેદનશીલ પોલીસ ઓફિસર હોય એને પોલીસમાં ફરજ બજાવવી એ ખૂબ મોટો પડકાર છે અને એના કારણે એને સહન પણ કરવું પડે. તમે કોઈને ન્યાય અપાવવા માટે જ્યારે ડિપાર્ટમેન્ટ સાથે પણ તમે લડો તો બને કે આ ટાઈપની માનસિકતાવાળા ઉચ્ચ અધિકારીઓ પણ તમને હેરાન કરે, અને આવું બનેલું છે. તો મેં જોયું છે કે ભાઈ, પોલીસમાં ખરેખર લોકોની ફરિયાદ સાંભળવા માટે કે એની વેદના સાંભળવા માટે કોઈ અવકાશ નથી. માત્ર તમારી પાસે પૈસા અને સ્ટેટસ હોય તો તમને ન્યાય મળે છે, બાકી ન્યાય મળતો નથી.